નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. Gujarat વિધાનસભાનું બજેટ સત્ર આજથી શરૂ થવા જઈ રહ્યું છે. ભૂપેન્દ્ર પટેલ સરકાર અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ કરશે અને આ સાથે જ સરકાર બજેટ સત્રમાં રામ મંદિરને લઈને પણ પ્રસ્તાવ રજૂ કરવાની તૈયારી કરી રહી છે. દેશમાં મહાદેવના મંદિરો અનેક છે, પણ સાક્ષાત સ્વયંભૂ મહાદેવનું અનોખું મંદિર કાલોલના નગરમાંથી પસાર થતી ગોમા નદીના પટમાં મળી આવ્યું છે. વર્ષો પહેલા રેતી ખોદકામ કરતા મજૂરોને શિવલિંગના દર્શન થયા અને આજે તે મંદિર વિકસિત થઈને સોમનાથ પાતાળેશ્વર મહાદેવના નામથી પ્રચલિત છે. દ્વારકાના વાતાવરણમાં એકાએક પલટો આવતાની સાથે જ માવઠાની અસર જોવા મળી હતી. ભાટિયા દ્વારકા હાઈવે પરના રસ્તાઓ પર માવઠાથી ભીના થયા હતા. કમોસમી માવઠાના પગલે ખેડૂતોના જીવ પડીકે બંધાઈ જવા પામ્યો હતો. વડોદરા હરણી બોટ દુર્ઘટનામાં 14 લોકોના મોત નીપજ્યા બાદ વડોદરા સુરસાગર તળાવમાં બોટિંગ ચાલુ હતું, જે બાદ મ્યુનિસિપલ કમિશનરે સુરસાગર તળાવનો બોટિંગનો કોન્ટ્રાક્ટ તાત્કાલિક અસરથી રદ કર્યો હતો. રાજ્યમાં બદલીનો દોર યથાવત છે, ત્યારે સચિવાલય સેવા વર્ગ 1ના નાયબ સચિવ કક્ષાના અધિકારીઓની બદલી થઈ છે. 18 નાયબ સચિવ કક્ષાના અધિકારીઓની બદલીના આદેશ સામાન્ય વહીવટ વિભાગે કર્યા છે. રાજ્યમાં police ભરતી માટેના ઉમેદવારો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. Gujarat હાઈકોર્ટમાં police વિભાગ દ્વારા એફિડેવિટ કરવામાં આવ્યું છે, ત્યારે રાજ્ય સરકાર ટૂંક સમયમાં જ police ભરતી બહાર પાડશે. નાણામંત્રી નિર્મલા સીતારામન વર્ષ 2024 માટેનું વચગાળાનું બજેટ રજૂ કરશે. જો કે દેશનું વાસ્તવિક બજેટ આઝાદી બાદથી રજૂ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જો આપણે પ્રથમ બજેટની વાત કરીએ તો તે 164 વર્ષ પહેલાં રજૂ કરવામાં આવ્યું હતું. વારાણસીના જ્ઞાનવ્યાપી સંકુલમાં બનેલા વ્યાસજીના ભોયરામાં કમિશનરે મોડી રાત્રે પૂજા કરી હતી. કોર્ટનો આદેશ ગઈકાલે જ આવ્યો હતો, જેથી 31 વર્ષ બાદ અહીં પૂજા થઈ છે. કોર્ટના નિર્ણયના થોડા કલાકોમાં જ તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી. 31 જાન્યુઆરી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ હતી. જો કે લોકોને રાહત આપતા સરકારે કેવાયસી પૂર્ણ કરવાની સમયમર્યાદા એક મહિના સુધી લંબાવી છે. હવે લોકો 29 ફેબ્રુઆરી 2024 સુધી ફાસ્ટેગનું કેવાયસી પૂર્ણ કરી શકશે. ઝારખંડમાં એક મોટો રાજકીય ભૂકંપ સર્જાયો છે. પત્ની કલ્પના સોરેનને ગિફ્ટ આપવામાં હેમંત સોરેનની સીએમની ખુરશી ગઈ છે. ઝારખંડની રાજધાની રાંચીમાં ઇન્ડિયન આર્મીની માલિકીની 4.55 એકર જમીન મામલે સોરેન પરિવાર ફસાયો છે. પીડિત મોડલ અને અભિનેત્રીએ પોલીસમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપીઓએ ઘણી વખત તેનો ગર્ભપાત પણ કરાવ્યો હતો. આરોપીઓએ પીડિતોના અનેક અશ્લીલ વીડિયો પણ બનાવ્યા છે. આ વીડિયો viral કરવાની ધમકી આપતા હતા. ભારતીય ક્રિકેટર મયંક અગ્રવાલ ફ્લાઇટમાં બીમાર પડતા હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. મયંક અગ્રવાલ છેલ્લા ઘણા સમયથી ભારતીય ટીમમાંથી બહાર છે અને રણજી ટ્રોફી રમી રહ્યા છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. વધુ સમાચાર અને નવી અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.